સુરતના કોસંબા પોલીસની હદમાં સાળી સાથે પ્રેમ સંબંધ રહેલ બનેવીનું ચાર ઈસમોએ અપહરણ કરી ફાર્મ હાઉસમાં લઈ ગયા હોવાની ઘટનામાં ગણતરીની મિનિટોમાં પહોંચેલી પોલીસે આરોપીઓની ચુંગાલમાંથી બનેવીને બચાવ્યો હતો. મુખ્ય આરોપી જે યુવતી સાથે પ્રેમ સંબંધ હતો એ યુવતીનો બનેવી લગ્નનો વિરોધ કરતા આ પિતરાઈ ભાઈઓ સાથે મળી ઈસમે અપહરણનો પ્લાન ઘડ્યો હોવાનું સામે આવ્યું હતું. સુરતના માંગરોળ તાલુકાના કઠવાડા ગામે પોતાની સાસરિયામાં જઈ રહેલ ચેતન પરમાર નામના યુવકની બાઇકને આંતરી ચાર જેટલા ઇસમોએ અપહરણ કરી લીધું હતું અને કારમાં પૂરી દઈને લઈ જઈ રહ્યા હતા. તે દરમિયાન રોડ પર પસાર થઈ રહેલ એક વાહન ચાલક જોઈ જતા તેણે સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરી હતી, જેને પગલે કોસંબા પોલીસની સાથે સાથે સુરત જિલ્લા એલસીબીની ટીમ દોડતી થઈ ગઈ હતી અને નાકાબંધી કરી દીધી હતી. તે દરમિયાન પોલીસને લોકેશન આધારે જાણવા મળ્યું હતું કે અપહરણકારો નાની નરોલી એક ફાર્મ પર છે, જેને લઈને તુરંત પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી, જ્યાં ભોગ બનનાર ચેતન પરમારને આરોપીઓએ માર મારી અધમુઓ કરી નાખ્યો હતો અને સેલોટેપ દોરીથી અને બંધક બનાવી દીધો હતો. પોલીસે ચેતનને આરોપીઓની ચુંગાલમાંથી છોડાવી સ્થળ પરથી ચારેય ઈસમોને દબોચી લીધા હતા.
કે આજે ચેતન કાંતિભાઈ પરમાર જે છે એને એ પોતે પરિણીત છે અને એની પોતાની સાળી સાથે એને સંબંધો હતા. હવે આની જે સાળી છે એને મિતેશ સાથે સગાઈ કરીને લગ્ન કરવાના હતા. એટલે આ ચેતન છે એ વારંવાર એની સાળીને ધમકાવતો હતો અને મિતેશને અલગ અલગ વિડીયો હોવાની હકીકત જણાવી અને એને વાત કરતો હતો, તું એની સાથે લગ્ન નહીં કર મારી સાળી સાથે. આની અદાવત રાખી આ મિતેશ, એનો ભાઈ પ્રશાંત, જય અને નીલ, આ ચાર જણાઓએ ચેતનની અપહરણ કરેલું અને માર મારેલો હતો. જે ભોગ બનનાર ચેતન પરમાર છે એના ડાબા પગની ગોઠણની અંદર એની જે ઢાંકણી છે એ ખસી ગઈ છે. તાત્કાલિક આ એને સારવાર માટે હોસ્પિટલ લઈ ગયેલા અને આ બાબતે પકડાયેલા ચાર આરોપીઓ સામે અપહરણ અને ખરાબ ગંભીર રીતે માર મારવાના બાબતની કલમો મુજબનો ગુનો કોસંબા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવ્યો છે. આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરતા સામે આવ્યું હતું કે ભોગ બનનાર ચેતન છેલ્લા છ વર્ષથી તેની સાળી સાથે પ્રેમ સંબંધમાં હતો અને ચાર આરોપીઓ પૈકી મુખ્ય આરોપી મિતેશ સોલંકીને ચેતનની સાળી સાથે પ્રેમ સંબંધ હતો અને બંને લગ્ન કરવાના હોવાથી રોજિંદા વાતચીત કરતા હતા. જે લગ્નનો વિરોધ બનેવી ચેતન કરતા મુખ્ય આરોપી મિતેશ સોલંકીએ પોતાના પિતરાઈ ભાઈઓ સાથે મળી અપહરણનો પ્લાન ઘડ્યો હતો. ત્યારે અપહરણકારોએ ઘડેલ પ્લાન સુરત જિલ્લા પોલીસે નિષ્ફળ બનાવ્યો હતો અને હાલ ચારેય વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.